હલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ, કેમ છો બધા? મજામાં છો? આજે સંસ્કૃત વિષયના 12મા ધોરણના સંસ્કૃત વિષયમાં આ વર્ચ્યુઅલ ક્લાસરૂમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સાતમું પદ્ય સુભાષિત મધુબિંદવ, સુભાષિત રૂપી મધુર બિંદુઓ વાળા આપણે સુભાષિતોની ચર્ચા કરતા હતા. કુલ 6 સુભાષિતો પૈકી આપણે 4 સુભાષિતોની ચર્ચા 3 ભાગના વિડીયોમાં આપણે કરી ચૂક્યા છીએ. હવે આ ચોથા ભાગના વિડીયોમાં આ પાંચમો સુભાષિત આજે આપણે ભણવાનો છે. બહુ મજાનો સુભાષિત છે, તમને ખૂબ મજા આવશે. ભગવાન શિવ અને પાર્વતી વચ્ચેનો સંવાદ છે. બંનેના સંવાદની વચ્ચે એટલી બધી મજા આવે છે કે પહેલા વખતમાં, સોરી, લગભગ થોડાક વર્ષો પહેલા છઠ્ઠા ધોરણમાં આ શ્લોક ઉપરથી આખું એક પદ્ય આવતું હતું. છઠ્ઠા ધોરણમાં પાર્વતી અને શિવ વચ્ચેનો સંવાદ સરળ પદ્યમાં રૂપાંતરિત કરી અને આ શ્લોક ઉપરથી આખો પાઠ બનાવ્યો હતો. તમે આ શ્લોકનું ભાષાંતર જોશો અને સાંભળશો એટલે તમને પાકો ખ્યાલ આવી જશે કે ના, આમાંથી આખે આખો સરળ મજાનો નાનકડો પાઠ પણ બને. એવી સરસ મજાની પાર્વતી અને શિવ વચ્ચેના નો સંવાદ છે. અને મજા એટલા માટે આવે છે કે એક શબ્દ હોય ને એના બે અર્થો થાય. પાર્વતીજી ભગવાન શિવને એમ પૂછે છે કે તમે કોણ છો? તો ભગવાન શિવ એને એમ કહે છે કે હું ત્રિશૂળધારી છું, શૂલી, ત્રિશૂળધારી છું. તો વળી પાછી શૂલીના બે અર્થો થતા હોય. શૂલી એટલે પીડા થાય અને ત્રિશૂળધારી પણ થાય. તો પાર્વતીજી એને બીજા અર્થ પ્રમાણે જવાબ આપે છે કે જો તમે પીડા હોય તો પછી વૈદ્યની પાસે બતાવો, વૈદ્યની પાસે જાઓ. ભગવાન શિવ એને એમ કે છે કે હું ત્રિશૂળધારી છું, શૂલી, પણ એ બીજા અર્થમાં એને સમજે છે, શૂલી એટલે પીડા. તો જો પીડા હોય તો પછી તમે વૈદ્યની પાસે જાઓ, ડોક્ટર પાસે જાઓ.
ભગવાન શિવ એને એમ કે છે કે હે પ્રિયા, હું નીલકંઠ છું, ભૂરા ગળાવાળો નીલકંઠ, જેણે ઝેર પીધું અને જેણે ગળામાં રાખ્યું, એટલા માટે ભગવાન શિવનું નામ નીલકંઠ પડ્યું. એવો નીલકંઠ છું. તો નીલકંઠનો અર્થ મોર પણ થાય. એક અર્થ ભૂરા ગળાવાળા એવા ભગવાન શિવ, એના માટે નીલકંઠ શબ્દ વપરાયો, અને બીજો શબ્દ મોર. તો પાર્વતીજી એને એમ કહે છે કે જો તમે નીલકંઠ હોય તો ટવકો કરો, મોર હોય તો એકામ કેકામ કુરુ, જો મોર હોય તો એક ટવકો કરો. તો ભગવાન શિવ એને એમ કહે છે કે હે દેવી, હું પશુપતિ છું, પશુઓનો સ્વામી છું. તો પાર્વતીજી એને એવો જવાબ આપે છે કે જો તમે પશુઓના પતિ હોય તો તમારા ઉપર બે શિંગડા તો દેખાતા નથી. દૃષ્ટે વિષાણે ન, વિષાણ એટલે શિંગડા, તો તમારા ઉપર બે શિંગડા તો દેખાતા નથી. ત્યારે એમ કે છે કે હે દેવી, હું સ્થાણુ છું. સ્થાણુ એટલે સ્થિર રહેનાર. સ્થિર રહેનાર એટલે ભગવાન શિવનું એક નામ સ્થાણુ છે. તો અને બીજો અર્થ શું છે? સુકાયેલું ઠૂઠું, સુકાયેલ વૃક્ષનું ઠૂઠું, એવો અર્થ થાય સ્થાણુનો. ભગવાન શિવ પાર્વતીજીને એમ કહે છે કે હું સ્થિર રહેનાર શિવ છું. તો પાર્વતીજી એને બીજા અર્થમાં સમજે છે કે ન વદતી તરુહુ, કે તો પછી આ વૃક્ષ તો દેખાતું નથી, તરુહુ ન વદતી, આ વૃક્ષ તો બોલતું નથી. ત્યારે પાર્વતીજીને ભગવાન શિવ એમ કે છે કે શિવાયાહ જીવિતેશઃ, હું શિવાનો પ્રાણનાથ છું. શિવા એટલે પાર્વતી, શિવ અને શિવના પત્ની શિવા એટલે પાર્વતી. જીવિતેશઃ, એનો પ્રાણનાથ છું, પ્રાણોનો સ્વામી છું, હું શિવાનો પતિ છું. એક અર્થ એવો થાય. ત્યારે પાર્વતીજી એને બીજા અર્થમાં લે છે કે શિવાયાનો એક અર્થ શિયાળવીનો પતિ, એ સોરી શિયાળવી એવો પણ થાય. શિવા એટલે શિયાળવી, શિયાળની જે માદા હોય એને શિયાળવી કહેવાય. એટલે પાર્વતીજી એને શું જવાબ આપે છે? તો પછી જંગલમાં જાઓ ને, જો તમે શિયાળવી હોય તો, શિયાળવીના પતિ હોય તો તમે વનમાં જાઓ.
એટલે આવી રીતે પત્ની સાથેના સંવાદમાં જેમને બોલતા જ બંધ કરી દેવાયા છે એવા ભગવાન ચંદ્રચૂડ એટલે શિવ તમારું રક્ષણ કરો, એવી સરસ મજાની વાત આ શ્લોકની અંદર આપેલી છે. હવે તમે વિચાર કરો જોઈએ, પાર્વતી અને શિવના નાના નાના સંવાદો વાળું આખું એક નાનકડું પદ્ય બની શકે કે ના બની શકે? બની શકે, ચોક્કસ બની શકે. એ એવી સરસ મજાની વાત આ શ્લોકની અંદર છે. આપણે જોતા જઈએ, આનું ભાષાંતર જોતા જઈએ. બહુ મજાની વાત છે. સંસ્કૃત ભાષા જ એક એવી ભાષા છે કે એમાં એક શબ્દના જો બે અર્થ થતા હોય તો એની મજા આવે, એવી મજા આવે ને એવા પ્રકારનો આ શ્લોક અહીંયા લેવામાં આવેલો છે. જુઓ, કહત્વમ, તમે કોણ છો? તમે કોણ છો? ત્યારે શુલી, હું ત્રિશૂળધારી છું. અહીંયા તમારે બહુ નાના નાના અક્ષરથી અહીંયા આપણે લખવાનું થશે, કેમ કે એનું ભાષાંતર છે ને એ ઘણું બધું એના અર્થો મોટા થતા હોય અને અહીં જગ્યા આપણે ટૂંકી હોય એટલે એ બહુ ધ્યાન રાખવું પડશે. એના બબે અર્થો પણ યાદ રાખજો. શુલી એટલે પીડા અને બીજો અર્થ થાય ત્રિશૂળધારી. તો પછી શું કહ્યું? ભીષજમ મૃગય, તો વૈદ્યને શોધો. તો વૈદ્યને શોધો. હે પ્રિયા, હું નીલકંઠ છું. નીલકંઠ ભૂરા ગળાવાળો અને બીજો અર્થ થાય મોર. તમારે બે વાત યાદ રાખવાની. આને 4 નંબર આપીએ, 5, 6.
આ શ્લોકની અંદર આપણે એક એક લીટીના ફરીથી આપણે ક્રમ આપશું. માની લો કે 1 થી 6 આપ્યા તો અહીંયા પણ 1 થી 6 7 સુધી જે આવતા હોય તે, એટલા માટે કે આનું ભાષાંતર છે એ ચારેય ક્રમ પ્રમાણે હાલે છે, એટલે આપણે 6 અને પછી 7 8 9 10 ને એમ નથી આપવા, લાંબુ ન પડે, તમને સમજવામાં સહેલું પડે. હે પ્રિયા, હું નીલકંઠ છું. તો શું કે છે અહીંયા? તો એક ટહુકો કરો, એક કામ કે કામ કરું તો એક ટહુકો કરો. અને એક નંબર આપીએ, ટહુકા અને 2 કરો 3. પશુપતિ, ભગવાન શિવ પાર્વતીજીને એમ કે છે, હું પશુપતિ છું, પશુઓનો પતિ. હું પશુઓનો પતિ છું. તો વિષાણે ન દૃષ્ટે, વિષાણેનો અર્થ થાય બે શિંગડા, તો તારા બે શિંગડા દેખાતા નથી. એવો એટલે જો, તો તારા બે શિંગડા દેખાતા જ નથી એમ પણ લઈ શકાય. મુગ્ધે, હે ભોળી, સ્થાણુ, હું સ્થિર રહેનાર છું. અને એક નંબર આપીએ અને બે નંબર આપીએ. હું સ્થિર રહેનાર છું. અને બીજો અર્થ શું થાય? લાકડાનું સુકાયેલું ઠૂઠું. તો પાર્વતીજી એમ સમજે છે કે જો લાકડાનું સુકાયેલું ઠૂઠું હોય તો આ વૃક્ષ તો બોલતું નથી, તરુહુ ન વદતી.
તો વૃક્ષ બોલતું નથી. શિવાયાહ જીવિતેશ, હું શિવાનો પતિ છું, શિવાનો પ્રાણનાથ છું. બે શબ્દો ચાલે. શિવા, આપણે શિવાનો અર્થ પાર્વતી એવો લઈએ છીએ. પાર્વતીનો પતિ છું. આને 5 નંબર આપીએ, આને 6 નંબર. મેં તમને કહ્યું એમ જેમ શિવાનો એક અર્થ પાર્વતી પણ થાય અને બીજો અર્થ શિયાળવી એવો થાય. અને શિયાળવીનો જીવિતેશ એટલે પતિ. જો શિયાળવીનો પતિ હોય તો તું વનમાં જા, એમ પાર્વતીજી એને બીજા અર્થમાં એને કહે છે કે અટવ્યામ અટવ્યામ ગચ્છ, તો પછી જંગલમાં જા. આને આપણે 1 નંબર આપીએ, આને 2 નંબર આપીએ. ઇતિ, ઇતિ એટલે આમ. પત્ની સાથેના સંવાદમાં એક વધારાનો શબ્દ લેવાનો. પત્ની સાથેના સંવાદમાં આ વધારાનો શબ્દ છે એટલે એને કૌંસમાં લેવાનો. આમ પત્ની સાથેના સંવાદમાં હતવચાહા, જેમને બોલતા બંધ કરી દેવાયા છે તેવા ચંદ્રચૂડ ભગવાન શિવ, વહ એટલે તમારું અને પાતુ એટલે રક્ષણ કરો.
આને આપણે 5 નંબર આપીએ, આને 6 નંબર આપીએ છીએ. જુઓ, વહ પાતુ, તમારું રક્ષણ કરો. બરાબર દેખાય છે અહીંયા, એટલે વાંધો નથી. ઓકે, જુઓ, ફરી એક વખત આ શ્લોકનું આપણે ભાષાંતર કરીએ છીએ, એટલે તમને બરાબર રીતે આનું ભાષાંતર આવડી જાય. કહત્વમ, તમે કોણ છો? શુલી, હું ત્રિશૂળધારી છું. તો વૈદ્યને શોધો. હે પ્રિયા, હું નીલકંઠ છું. તો એક ટહુકો કરો. હું પશુઓનો પતિ છું. તો તારા શિંગડા દેખાતા જ નથી. હે ભોળી, હું સ્થિર રહેનાર છું. તો વૃક્ષ બોલતું નથી. હું પાર્વતીનો પતિ છું. તો પછી જંગલમાં જા. આમ પત્ની સાથેના સંવાદમાં જેમને બોલતા બંધ કરી દેવાયા છે તેવા ભગવાન શિવ તમારું રક્ષણ કરો. એક આમ જુઓ તો મજાક માટે પણ, હળવા આનંદ માટે પણ લખાયેલો આ શ્લોક છે. અને છેલ્લે એમ કહેવાયું કે આવા પ્રકારના ભગવાન શિવ તમારું રક્ષણ કરો. માત્ર ને માત્ર કોઈ એક શબ્દના બે અર્થો થઈને કેવો હળવો આનંદ આવે એવા હળવા આનંદ માટે રચાયેલ આ શ્લોક છે. ફરી એક વખત આપણે એનું ભાષાંતર કરી અને પછી આ તાસ આપણે પૂર્ણ કરશું. જો તમે એક વખત એનું ભાષાંતર. તમે કોણ છો? હું ત્રિશૂળધારી છું. તો વૈદ્યને શોધો. હે પ્રિયા, હું નીલકંઠ છું. તો એક ટહુકો કરો. હું પશુઓનો પતિ છું. તો તારા બે શિંગડા દેખાતા જ નથી. હે ભોળી, હું સ્થિર રહેનાર છું. આના બે અર્થો થાય, સ્થિર રહેનાર અને સુકાયેલા વૃક્ષનું ઠૂઠું. તો વૃક્ષ બોલતું નથી. હું પાર્વતીનો પતિ છું, શિયાળીનો પતિ, એક અર્થ એવો થાય. તો પછી જંગલમાં જા.
આમ પત્ની સાથેના સંવાદમાં જેમને બોલતા બંધ કરી દેવાયા છે તેવા ભગવાન શિવ તમારું રક્ષણ કરો. સરસ મજાનો આ શ્લોક, ભાષાંતર માટે બહુ મજા આવે એવા પ્રકારનો આપણે આજે આ શ્લોક ભણ્યા. હવે પછીના પાંચમા ભાગના વિડીયોમાં છેલ્લો અને છઠ્ઠો સુભાષિત આપણે ભણશું. અહીં સુધી આપણે અટકીએ છીએ. અસ્તુ.